ભાવનગરની ફાતેમા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને છરી બતાવી. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરમાં ઘોઘા રોડ પાસે આવેલી ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવમાં ભણતા વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને છરી બતાવી. રિસેસ દરમિયાન છરી લાવી અને વિદ્યાર્થીને છરી બતાવી હતી. વાતમાં જાણવા મળતી માહિતી મુજબ વિદ્યાર્થી એકબીજાને અવારનવાર મસ્તી કરતા હતા તે સહન ન થતા ઉશ્કેરાઈ જતા રિસેસના સમયમાં એક બીજા મિત્ર પાસેથી છરી લાવી અને અન્ય વિદ્યાર્થીને બતાવવાનો બનાવ બન્યો હતો. છરી ક્યાંથી લાવ્યા અને કોણે આપી તેની તપાસ બી ડિવિઝન પોલીસ ઊંડી તપાસ કરશે. બંને વિદ્યાર્થીઓ સગીર વયના છે.
મેં કીધું એટલે તરત જ ઓફિસમાં આવ્યા અને તરત જ હું વાલીને બોલાવ્યા અને પોલીસને પણ બોલાવ્યા.
પણ તમે જલ્દી કર્યું, વેરી ક્રુશિયલ.
ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં વિદ્યાર્થીઓ છરી બતાવી છે, ફરિયાદ દાખલ થઈ છે, શું છે સમગ્ર વિગત?
આ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલ ફાતિમા કોન્વેન્ટ સ્કૂલનો આ બનાવ છે, જેમે જેમાં આજે રિસેસના સમયે આશરે દસ વાગ્યે ધોરણ નવનામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને તે જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી બતાવેલી. એ બાબતની હકીકતમાં એવી છે કે અવારનવાર જે આ કામના જે છે સામેવાળાઓ એકબીજાની મસ્તી કરતા હતા, જેનું મનદુખ રાખી આજે સવારે દસ વાગ્યે રિસેસના સમયે આ કામના ભોગ બનનારને આ જ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી આવી લાવી અને બીજા જે વિદ્યાર્થીએ આ છરી તેને બતાવી અને તેને ધમકાવ્યો છે. આ બાબતને ગંભીરતાથી લઈ જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે, વાલીને અત્રે પોલીસ સ્ટેશન બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે. આ કામે જે સગીર વયના જે બાળકો જે છે તેને બી પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
સાહેબ, આમાં કાંઈ બે વિદ્યાર્થીઓ વચ્ચે કઈ પેલા અગાઉ માથાકૂટ થઈ છે?
માથાકૂટ એટલે કે જ્યારે એકબીજાની મસ્તી કરતા હતા, રિસેસના ટાઈમે એકબીજાની મસ્તી કરતા હતા, તેનું મનદુખ રાખી અને જે છે આ સ્કૂલમાં ભણતા બે વિદ્યાર્થીઓ દ્વારા છરી લઈ અને બતાવવામાં આવેલાની હકીકત આજે પોલીસને જાહેર કરેલી છે. જેના કામે પોલીસ દ્વારા જે ભોગ બનનારના જે પેરેન્ટ્સ છે તેને બોલાવી અને હાલમાં ફરિયાદ લેવાનું કામકાજ ચાલુ છે.
સાહેબ, આ બાળક છે તે આ તીક્ષ્ણ હથિયાર ક્યાંથી લાવ્યો છે તેવું કોઈ તપાસમાં બહાર આવ્યું છે?
એ હજી તપાસમાં ફરિયાદ દાખલ થયા પછી આ જે છરી જે છે તે ક્યાંથી લાવી, કોણે આપી, એ જે તપાસના મુદ્દા છે તેની ગંભીરતાથી ધ્યાને રાખી અને ઊંડી તપાસ કરવામાં આવનાર છે.
કેટલા વિદ્યાર્થીઓ સામે ગુનો દાખલ કરવામાં?
સાહેબ, આમાં
બંને જે સગીર વયના દીકરા જે છે વિદ્યાર્થીઓ એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવનાર છે.
આરોપી સાહેબ કયા વિસ્તારમાં રહે છે?
આરોપી અહીંયા ભાવનગરના જ છે અને તે આ વિસ્તારમાં, નજીકના વિસ્તારમાં જ રહે છે.
અચ્છા સાહેબ, ખાસ કરીને તાજેતરમાં જ અમદાવાદમાં જે બનાવ બન્યો ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા પણ એક એસઓપી બહાર પાડવામાં આવી હતી કે વિદ્યાર્થીઓના બેગ ચેક કરવા જોઈએ. આમાં સ્કૂલની કોઈ બેદરકારી સામે દેખાઈ રહી છે કે કેમ સાહેબ?
એકચ્યુઅલી આ અચાનક જ બનેલો બનાવ છે, જેમાં રિસેસના ટાઈમે તમામ વિદ્યાર્થીઓ જે છે અને એ ફ્રી હોય છે અને એ ટાઈમે જે છે અચાનક જ આ વિદ્યાર્થીઓ આવ્યા છે છરી લઈ અને આ રીતનું બતાવેલી છે, એ રીતનું બનાવ બનેલ છે.
સાહેબ, બાળકનું શું કેવું છે? ધમકી આપતા હતા, કયા પ્રકારની તેને ધમકી આપવામાં આવતી હતી ભોગ બનનારને?
બતાવે ભોગ બનનાર જે છે તેને છરી કાઢી, એમાં બે વિદ્યાર્થીઓ છે, એક વિદ્યાર્થી છરી લાવ્યો અને બીજા વિદ્યાર્થીને આ છરી આપેલી છે અને બીજા વિદ્યાર્થીને જે છરી આપેલી છે એણે છરી બતાવેલી છે. બાકી કોઈ કન્વર્સેશન કે કોઈ ધમકી કે એ ટાઈપનું અત્યારે સરફેસ પર આવેલું નથી.
સ્થાનિક ધારાસભ્ય સાહેબ ડીઓ કચેરીને એક પત્ર લખીને સૂચના આપેલી છે કે દરેક વિદ્યાર્થીને બેગ ચેક કરવા, તો સ્કૂલ તરફથી કેમ બેગ ચેક કરવામાં નથી?
હમ
આપના તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવશે શિક્ષણ વિભાગ?
એ બિલકુલ, એ બાબતે આજે માનનીય એસપી સાહેબની સૂચના મુજબ તમામ વાલીની આજે મિટિંગ લેવામાં આવનાર છે તથા સ્કૂલના ઓર્ગેનાઇઝેશનની બી વિઝિટ કરવામાં આવનાર છે અને નજીકના ભવિષ્યમાં જે સ્કૂલ જે છે તેના જે સંચાલકો અને તેને બી આ બાબતે સૂચના આપવામાં આવનાર છે.
સાહેબ, બે દિવસ પહેલા સરદારનગર વિસ્તારમાં પણ એક સ્કૂલ આવેલી છે, ત્યાં પણ આવો કોઈ બનાવ બન્યો છે, તેવી કોઈ વિગત પોલીસના ધ્યાને આવી છે?
નહીં, પોલીસના ધ્યાને એ વિગત આવેલી નથી. Thank you.
થોડા દિવસો પહેલાં જ અમદાવાદ શહેરમાં નયનભાઈ કે જે વિદ્યાર્થી હતા તેઓની નિર્મમ હત્યા વિધર્મી દ્વારા કરવામાં આવી.
હા, બાર શું એક કામમાં બોલ. હા હા કરો મારો ભાઈ, પાંચ જ મિનિટ હશે ભાઈ, કરું એક બાઇટ લઉં છું ને ખાલી અત્યારે.
આ ઘટના પછી પણ આજે ભાવનગરની ફાતિમા કોન્વેન્ટ સ્કૂલમાં જે નવમા ધોરણનો વિદ્યાર્થી છે એની પાછળ વિધર્મી છરી લઈને મારવા દોડ્યા.
આવી ઘટના જો અવારનવાર બનતી રહે તો સરકાર શું આવી ઘટનાને અવારનવાર બને તેની રાહ જોઈ રહી છે? પ્રત્યેક શાળાઓ પર શિક્ષણ વિભાગે પણ આવી તપાસ કરવી જોઈએ કે વિદ્યાર્થીઓ આવી શું શું લઈ વસ્તુ લઈને આવે છે, જેથી કરીને જે નયનભાઈની હત્યા થઈ એવી ઘટનાનું પુનરાવર્તન ન થાય અને જે શાળા છે એ શિક્ષણ મેળવવાનું સ્થળ છે, ત્યાં આવી હત્યાની ઘટનાઓ ન બનવી જોઈએ. એ માટે શિક્ષણ વિભાગે વિભાગે પણ તકેદારી રાખવી જોઈએ.
સાહેબ, વારંવાર બનતા આવા બનાવોને લઈને આપ કઈ ઓલા ઉપર જુઓ છો કે આ બનાવોને અટકાવવા માટે સરકારે શું પગલાં લેવા જોઈએ?
સૌપ્રથમ તો વિદ્યાર્થીઓની જે ગાડી લઈને આવે છે કે જે દફતરથી તમામ ચેક કરવા જોઈએ અને શાળાઓએ પણ વિદ્યાર્થીની જે સુરક્ષા છે એ બાબતને લઈને તકેદારી રાખવી જોઈએ.
ઓકે, આપનું નામ?
મારું નામ અલ્પેશ મકવાણા છે. મારું બાળક ફાતિમા સ્કૂલમાં ભણે છે, બરાબર. એટલે એના રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, બરાબર. એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર. એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, બરાબર. એટલે એમને વાત કરી, બરાબર. એટલે પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના હાથ બેગમાંથી છરી હાથમાં આવી ગઈ. એટલે મેમે તરત એ ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાં, કેમ કે આ બનાવ દસ વાગે થયેલો છે, મને ખબર ખાલી બે વાગે પડી સીધી, બરાબર. આ એક બનાવ છે. અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી. પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો. અને અત્યારે કંઈક બે બા ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી. અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું હવે કરવા.
કોણ છે એવું કઈ નામ કઈ જાણવા મળ્યું?
ના, નામ નથી ખબર.
સ્કૂલ પંચાયત વાળા કઈ કહેવામાં આવે છે? સ્કૂલ વાળાને કીધું તો એ કઈ કીધું?
ના, એટલે સ્કૂલવાળાએ તો એની રીતે એક્શન લઈ જ લીધું, એને ફરિયાદ કરી જ નાખી. અગિયાર વાગે પોલીસવાળા આવી ગયા હતા, હું તો બે વાગે ગયો ઠેઠ. એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા આવો, બરાબર, આપણે અહીંયા આવવાનું છે લીંબડીએ પોલીસ સ્ટેશને, તમારે વાલીને તો આવવું પડે. એટલે એ માટે હું અહીંયા આવી ગયો છું સીધો.
સ્કૂલ દ્વારા તમને ક્યારે જાણકારી આપવામાં આવી?
સ્કૂલ ટાઈમે મને જાણકારી એને મને પોણા બે બે વાગે મને જાણકારી આપી કે ભાઈ પહેલાં એમના વાલીને બોલાવ્યા, પોલીસ સ્ટેશનમાંથી તો ફોન કરી દીધો, એ લોકો પોલીસવાળા આવી ગયા હતા, એને બધું કરી લીધું. એને મેં કીધું કે હવે એમના વાલીને બોલાવી લ્યો અહીંયા, એટલે મેં ફરિયાદ કરવા સીધા આવી ગયો.
વિદ્યાર્થી કેટલા
ના, એ તો એની રીતે એ લોકો કરે જ છે બધું કે ભાઈ એ લોકોએ કીધું કે અમે બધું કરું છું, કરો ફૂલ કરક કરું છું, કેમ કે આમાં હાલશે નહીં. આજ મારે કરવાની જરૂર નથી પડી. પહેલી વસ્તુ કે પ્રિન્સિપલ મેમે જ આજ બધું કરી નાખ્યું છે. આજ મારે કરવાની હતી પણ એને કરી દીધું છે કે ભાઈ કે કે નહીં, આજ આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ. આ એકવાર બની ગયો છે, આપણે અમદાવાદમાં જે બનાવ બની ગયો એવો બીજી વાર આપણે ન થવો જોઈએ.
તમારો વિદ્યાર્થી છોકરો કેટલામાં ધોરણમાં ભણે?
મારો બાળક નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છે, ઇંગ્લિશ મીડિયમમાં છે.
ઓકે.